છેલ્લા 2 વર્ષથી જર્જરિત હાલતમાં છે તવરા ગામની પોસ્ટ ઓફિસ. હાલ જે કોમ્યુનિટી હોલમાં પોસ્ટ ઓફિસ કાર્યરત છે એ હોલના સ્લેબના ગાબડા નીચે પડતા હવે તો ગામ લોકો પણ પોસ્ટ ઓફિસમાં આવતા ગભરાય છે. તવરા ગામમાં આવેલ મહારાણા પ્રતાપ બાગની બાજુમાં આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી 10 બાય 10ના રૂમમાં કપડું બાંધીને પોસ્ટ ઓફિસ છેલ્લા 2 વર્ષથી કાર્યરત છે. તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં હજી સુધી પોસ્ટ ઓફિસની યોગ્ય જગ્યા ફાળવવામાં આવી નથી. તવરા ગામની પોસ્ટ ઓફિસમાં રિકવરી ખાતા 500થી વધુ ખાતા ધરાવે છે તથા વૃદ્ધ પેન્શન 300, સિનિયર સિટીઝન 500, સુકન્યા ખાતું 100, વીમા પોલિસી 10, ડિજિટલ ખાતા 300 તથા 18 વર્ષથી નાના બાળકોના ખાતા અને 10 અને solar registration 55, courier register speed પોસ્ટની રોજે 200થી વધુ સહિતની સુવિધાઓ તવરા ગામ પોસ્ટ ઓફિસ ખાતે આપવામાં આવતી હોય છે. ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલ તવરા ગામે હાલ નવા ભરૂચ તરફ પ્રયાણ કરી રહ્યું છે, ત્યારે તવરા ગામની પ્રાથમિક સુવિધાઓના પણ હાલ તો ઠેકાણા નથી અને તવરા ગામની વસ્તી 15,000થી પણ વધુ વસ્તી ધરાવતું ગામમાં એક પોસ્ટ ઓફિસ પણ યોગ્ય ન હોવાના કારણે ગામ લોકોમાં આક્રોશ. આજ રોજ ગામના જાગૃત યુવાનો દ્વારા પોસ્ટ ઓફિસની મુલાકાત કરવામાં આવતા, જ્યાં પોસ્ટ ઓફિસ એક જર્જરિત હાલતમાં 10 બાય 10ના રૂમમાં કપડું બાંધી છતના સ્લેબના ગાબડા તૂટી પડતા પોસ્ટ કર્મચારીઓને ભારે મુસીબતનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે ગામમાંથી આવેલ લોકોને પણ હાલ તો પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે એ શોધવી મુશ્કેલ બન્યું છે. ત્યારે તવરા ગામના મહારાણા પ્રતાપ બાગ પાસે આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે, પરંતુ સંપૂર્ણ કોમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાનના સ્લેબના ગાબડાઓ પડી ગયા છે, જેને લઈને પોસ્ટ ઓફિસમાં આવતા લોકોને ડર લાગે છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
મારું નામ ધર્મેન્દ્રસિંહ પરમાર. તવરા ગામમાં આવેલી જે પોસ્ટ ઓફિસ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે. કાપડના એ મારીને ચલાવે છે ને કોઈ કસ્ટમર આવવા માટે રાજી નથી. જેથી સરકારને પોસ્ટ ઓફિસના વિભાગમાં એવી જાણ કે અમને નવી પોસ્ટ ઓફિસ મળે એવી વ્યવસ્થા કરી કે નવું મકાન આપી શકે. ગામની વસ્તીને સોસાયટી જોતા 15થી 20 હજારની વસ્તી જેવું ગામ બની ગયું છે, પણ પોસ્ટ ઓફિસની હાલત બિલકુલ જર્જરિત અને બેહાલ જેવી છે.
મહેન્દ્રસિંહ નાથુબાવા રાજુ, પોતે તવરા ગામમાં રહું છું અને તવરા ગામની પોસ્ટ ઓફિસ જે જર્જરી હાલતમાં છે એને નવી પોસ્ટ ઓફિસ બનાવવી કો તો ડીપીએમને વધારે પૈસા ફાળવવા ભાડા પેટે, તો આ રીતને અમારે જર્જરી પોસ્ટ ઓફિસમાં બેસવું પડે. ગામ લોકો કોઈ આવવા રાજી નહીં જર્જરી પોસ્ટ ઓફિસમાં, જેથી કરીને અમોને પોસ્ટ ઓફિસ સારી બનાવી આપે એવી વિનંતી.
આ અગાઉ તમે રજૂઆત કરી પોસ્ટ ઓફિસ માટે?
આ કઈ રીતે કરી તમે? આ અગાઉ અમે રજૂઆત કરી, પણ કોઈ અંધાધૂંધી ચાલે છે પોસ્ટ ઓફિસમાં, તો અમારે શું કરવાનું? પોસ્ટ ઓફિસ અમને નવી આપવી જરૂરી છે ને અમારા ગામની વસ્તી 10,000 ઉપરની છે, જેથી કરીને અમને સુવિધા મળે એ અમારો આભાર માનું છું.